એરપોર્ટ પરિસરમાં ઓટો રિક્ષાના પ્રવેશવા માટે પ્રતિબંધ મૂકવામાં આવતા આજે રિક્ષા ચાલકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નવા વાહન પાર્કિંગ મેનેજમેન્ટ સિસ્ટમ જાહેર કરવામાં આવી છે, જેમાં બસ માટે રૂપિયા 170, ટેમ્પો એસયુવીમાં રૂપિયા 60 અને ટુ વ્હીલરના રૂપિયા 10. જો કે આ દરોમાં 30 મિનિટ માટેના જ છે. જો 8 મિનિટ સુધી પિકઅપ ડ્રોપ માટે આવેલા ખાનગી રજિસ્ટર વ્હીકલને કોઈપણ ચાર્જ ચૂકવવો પડશે નહીં. બીજી તરફ એરપોર્ટ પરિસરમાં ત્રણ પૈડાના વાહનો એટલે કે ઓટો રિક્ષાની એન્ટ્રી પર સંપૂર્ણ પ્રતિબંધ મૂક્યો છે, જેથી એરપોર્ટ ઉપર વર્ષોથી ધંધો કરતા ઓટો રિક્ષા ચાલકો દ્વારા આજે તેનો વિરોધ કરવામાં આવ્યો હતો. વાહન પાર્કિંગ માટેના 2જી નવેમ્બરથી આ સિસ્ટમ લાગુ કરવામાં આવી છે, જેથી ઓટો રિક્ષા ચાલક દ્વારા આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને થ્રી વ્હીલર વાહનો ઉપર એટલે કે ઓટો રિક્ષા ઉપર એરપોર્ટમાં પ્રવેશવાના પ્રતિબંધને ગેરવ્યાજબી હોવાનું જણાવ્યું હતું.